નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લાના કરજણ પોલીસ સ્ટેશનના ડીઝલ ચોરી કેસમાં નાસતા ફરતા આરોપી ઝડપાયા હોવાની માહિતી સાંપડી રહી છે. વડોદરા ગ્રામ્ય જિલ્લા પેરોલ ફ્લો સ્ક્વોડની સફળ કાર્યવાહી સામે આવી છે, જેમાં ઓપરેશન પરાક્રમ અંતર્ગત આરોપી મુકેશ પરમારની ધરપકડ કરવામાં આવી છે. તો મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પરથી ટેન્કરમાંથી 70 લીટર ડીઝલ ચોરીનો ગુનો નોંધાયો છે. ગુનો નોંધાયા બાદ લાંબા સમયથી ફરાર આરોપી હતો, જેમાં વિશ્વસનીય બાતમીના આધારે પ્રથમપુરા સાવલીમાંથી ધરપકડ કરવામાં આવી છે. પેરોલ ફ્લો સ્ક્વોડે ઘેરી વોચ ગોઠવી ઝડપી પાડ્યો હોવાની માહિતી સાંપડે છે. આગળની કાર્યવાહી માટે કરજણ પોલીસ સ્ટેશનને સોંપાયો છે આરોપીને. ત્યારે વડોદરા ગ્રામ્ય પોલીસની ગુનાખોરી સામે સતત કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.